તો હાલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? અને આપણે પણ એકદમ મજામાં. ને અત્યારમાં છે ને આજ આપણે લીંબુ આજ ન પાડવાના, આજ આપણે ખંડની દવા નાખવાની છે, કારણ કે ખડ ઝાઝું થઈ ગયું ને એમાં. આ જો બે પપ ભરી લીધા, બે નાખ્યા એવા અને બીજા ભીરા છે. અને અત્યારે છે ને જો ખડ કેટલું થઈ ગયું, રોપાની ખડ લેશે, અમે દવા નાખી. જુઓ કે એવું ખડ થઈ ગયું ને મોટું મોટું, દવા નાખી દીધી એટલે બળી જાય. આંચાઈ છે જુઓ, જો ઠેઠ સુધી છે. તો આજ આપણે છે ને આજ આપણે દવા નાખવાની છે, તો તમે બનાવી રહો, તમને મજા આવશે vlog જોવાની. પપ લઈને તો અહીંયા આવી આવ્યા, ઓલો ક્યાં ગયો દેખાણું નહીં, આપણે આગળ આવી આવ્યા. આવ્યો જો આવ્યો. તો અત્યારે આપણે છે ને એક એક પપ લઈને ગયા છે ને, પહેલાં એ ઓલચા નાખી દીધા ને આ પપ આમ હેઠે લઈને જવાનું છે. તો આપણે છે ને અત્યારે જવા દેવી અને આજ તો જે આપણે એમનામ જ છે. ચાલો આપણે જવા દેવી. અત્યારે આપણે પહોંચી ગયા દવા નાખવાની છે ત્યાં, અને આને અહીંથી બાકી છે જો અહીંથી છાંટે. અને આપણે છે ને આપણે અહીંથી છે, આપણે અહીંયા જો ખડ કેટલું છે આમાં, આપણે આમાં નાખવાનું છે અહીંથી આમ શેઠે. બાકી આપણે અહીંયા તો નાખતા આવ્યા, અહીંથી આમ નાખવાની છે. તો કાંઈ નહીં, તમે બનાવી રહ્યો, આપણે છે ને દવા નાખવા મળીએ. ખાવણામાં નાખેલી છે. આ અંતર બાકી, આ ખાવણી બાકી, ઓલતા બધે નાખેલું બાકી.
તો અત્યારે ગાઈસ આપણા છે ને પપ થઈ ગયા છે ખાલી, અને હવે જવી પપ ભરવા. અને બાકી જોવા શેઠ તેને આમ નાખી દીધું હોલચાન સાઈડ, અંચા બધું બાકી, આમ આંચા પૂરું થઈ ગયું. હવે છે ને પપ ભરીને પછી પાછી નાખી દેવી ઓલચા. એટલે બપોરે તો નહીં, બપોર પછી સાંજનું 4-5 વાગે પૂરું થઈ જશે, કરી નાખવાનું છે, ન થાય તો બાકી એવું છે. અને અહીંયા લીંબુ છે, જો તમે લીંબુ તો આમાંય છે. આપણે એમ હતું લીંબુ નથી એટલા બધા, તો લીંબુ તો આમાંય છે. બાકી શું હવે હાલ્યા જઈ પપ ભરવા. કે આમાં ખડ જો એકલું ખડ છે, જો લાગટ, એટલે એવું ખડ હોય ને એટલે દવા નાખી દેવી ને તો બળી જાય. લાગટ હોય ને તો પારવામાં વાલ બહુ લાગે, દવા નાખી દેવી ને તો કા કરે બળી જાય. હવે છે ને આપણે ભરી આવી એક એક પપ. અને આપણા ખડની દવા આ નાખવી છે, જુઓ. તો એવું છે ગાઈસ. લીંબુ જો ફૂટા કેટલા, આમ જો મોર કેટલો આવ્યો, જો મોર તો લાટ આવી ગયો, લાગટ કોક કોક ચડવામાં લાગટ છે. જો અહીંયા કેમ છે, જો અહીંયા. તો એવું છે ગાઈસ. હવે કઈ નહીં, હાલો આપણે છે ને પપ ભરી લેવી, પછી દવા નાખી. તો અત્યારે ગાઈસ વાગી ગયા કેટલા ખબર છે? 11:30 થયા છે અને આપણે ચા બની ગઈ. આપણે ચા ને બિસ્કુટ ખાતા અને અહીંયા vlog ચાલુ છે આપણે કાલનો. અને આ જો બેઠો એક રપેકી પી ગયો ને બીજી વાર લીધી. જો અહીંયા જો મારા પપ્પાની ચા પીવે છે. પછી આપણે જવા દેવી દવા નાખવા, અને ત્યારે છે ને આપણે ચા પી લેવી, ચા પીને પછી જવા દેવી.
તો અત્યારે કાંઈ જમી છે ને વી એવા ઘરે દવા બવા નાખી મારો પપ્પાની વી એવા અને અમે હવે આપણે જમી લેવી. કેટલા ખબર છે? 1 વાગી ગયો. જો, 1 વાગી ગયો, હવે ખાઈ લેવી. અને દવા તો આપણે કેટલી ખબર છે? અહીંથી આમ બધું બાકી જ છે. આ ભાગ અહીંયા સુધી નખાણો ખાલી. તો કંઈ હવે ખાઈ લેવી, પછી જવી બપોર પછી નાખવા. શાક છે, વાલોરનું છે, ડુંગળી ને એવું છે, તો જમી લેવી.